ખાનદાની ના ખમીર સત્યઘટના. તે દિવસે જેઠવા રાજકુળનું પાટનગર સાયા નધાણિયાતું એક વહાણ દરિયાબારામાં તણાઈ આવ્યું. સરસ મજાની ઈંટો જોઈ જેઠવા રાજે પોતાના બધા દરબારીઓને થોડી થોડી ઈંટો લઈ જઈ પાણિયારા સણવા કહ્યું. રાજના દસોંદી લાખણશીભા પણ ઈંટો લઈ આવ્યા. રાજના દરબારગઢમાં આ ઈંટોની સોકડી સણાઈ, પણ રોજ રોજ પગ ધોતાને ઘસારો લાગતા અંદરથી સોનું ઝળક્યું. તપાસ કરાવી તો ઈંટોમાં સોનાના લાટા ભરેલા. દરબારની દાનત બગડી. જેને જેને ઈંટો આપેલી તે તમામની પાછી મગાવી. રાજના દસોંદી લાખણશીભાને પણ કહેવરાવ્યું કે દરબાર ઈંટો પાછી મગાવે છે. કવિરાજ કહે, મેં તો પાણિયારું સણાવી લીધું, તો પાણિયારું તોડીને પાછી મોકલો. જેઠવો ઉઠીને પાણિયારા તોડાવશે, રાજનું હુકમ છે. કવિરાજ કહે, તો આ લે તારા સોનાના લાટાને આ લે તારું ઘર. લાખણશીભાઈએ પોરબંદર છોડ્યું ને પોતાને સાસરે ભાવનગરના ગારિયાધાર આવી રહ્યા. સસરા સાથે કંઈક ખટરાગ થયો ને સસરા સામે જ બહાર વટે નીકળ્યા. સસરા ગોહિલ ઠાકોરના દસોંદી એટલે રાજ સામે પણ બહારવટું ખેડ્યું. આમ લાખણશીભાઈ અને એના ભાણેજ બે બહારવટે ઝૂઝે. એમાં સુરામોરી નામના બહાદુર રજપૂતના ત્રણ દીકરાને સામટા મારેલા. એક દિવસનો સમોને લાખણશીભા સણોસરા પાસેના સાંઢીડા મહાદેવે સૂતેલા. બાતમી મળતા રાજની વાર સડી આવી. ભાગવાનું વેળું ન રહ્યું. વારની આગળ જ રજપૂત સુરો મોરી ખાનદાની આંટો લઈ ગયેલી. લાખણશીભાને ભાળતા જ એ સારણને પોતે રજપૂત એવી લાગણી હૈયે સડી આવી. ત્રણ દીકરાના મારતલ છતાં સારણની હત્યા કેમ લેવાય? પોતાની ઘોડીને આગળ લઈ જઈને લાખણશીભાને ઉઠાડ્યા. પાણી મત જાજો પાવળું, લોહી મત જાજો લખ, કાયા જાજો સામટી, નામ મત જાજો નખ. કહે, સૂતા છો શું? આ વાર આવી પૂગી, આ લ્યો મારી ઘોડીને ભાગી છૂટો. લાખણશીભાઈ પલકવારમાં બધું પામી ગયા. પછી હસીને કહે, રંગ છે તારી રાજપૂતીને સુરા મોરી, પણ તારા દીકરાના મોતના નેવળ મારા પગમાં પડી ગયા. હું લાખણશી હવે ન ભાગું. પોતાના ભાણેજને લાખણશીભાઈ કહે કે તું તો ભાગી જા, હુંય તમારો ભાણેજ, મારાથી કેમ ભગાય? વાર લગોલગ આવી પહોંચી. મામો ભાણેજ તલવાર તાણીને ઊભા રહ્યા.
વચ્ચે સુરોમોરી ઊભો રહ્યો ને વારને કહે, હવે તો પહેલા મને મારો, પછી સારણને મરાશે. ત્યાં તો વારમાંથી બંદૂક છૂટી સુરામોરીનો પગ સૂંથી નાખ્યો. ધીંગાણું મસ્યું ને લાખણશીભાઈને એનો ભાણેજ ખપમાં આવ્યા. લાખણશીભાઈને બે નાના દીકરા, એકનું નામ વજો ને બીજાનું નામ ભાઈઓ. પોતાના ત્રણ દીકરાના મારતલ સારણના એ બે દીકરાને સુરામોરીએ પાળી પોષીને ભણાવી ગણાવીને મોટા કર્યા. બે ભાઈ જુવાન થતા ઉમરાળા ઠાકોર વિસાજી ગોહિલ પાસે રહ્યા, પણ એ તો લાખણશીભાઈના દીકરા. એક દી ઠાકોર વિસોજી ગામત્રે ગયેલા ને કાઠીઓએ ઉમરાળાનું ધણ વાળ્યું. વજોભાઈ દોડીને આડા પડ્યા, એલા મેલી દ્યો ધણને, સારણ લાગજી, તારા હોય ઈ લઈ લે. અરે મારા શું લઈ લઉં, બધાય છોડી મેલો, આજે મારો અન્નદાતા ઘેર નથી, હવે હાલતી થા અન્નદાતા વાળી. આમ કાઠીઓએ તુચ્છ કરતા જ વજાભાઈએ પોતાને ગળે તીર નાખ્યું. કાઠીઓએ ઠેકડી ઉડાડતા કહ્યું, એટલું વીંધ તો સારણને ગળે હોય. ત્યાં તો વજાભાઈએ બરસી પરોવી અને પેટ તલવાર નાખી દેહ પાડી નાખ્યો. આવા વજાભાઈના કુળમાં મુળુભાઈ થયા. પાછલી અવસ્થા કાશીમાં ગાળેલી. બાર વર્ષના એકટાણાને બાર વર્ષની તપસ્યા કાશીમાં રહે, દાન પુણ્યને ઈશ્વર ભજન કરે. ખર્ચી ખૂટી રહેલીને એક બ્રાહ્મણ આંગણે આવી ઊભો રહ્યો. કન્યાદાન માટે હાથ લાંબો કરીને, પોતાના પાસે કંઈ નહીં પણ કન્યાદાન માટે બ્રાહ્મણનો હાથ પાસો કેમ ઠેલાય? પોતે જેને ત્યાં રહેતા હતા તે ગોર પણ લાખેણું માણસ મુળુભાઈને કહે, આપ એવો સંકોચ શું કરવાને રાખો છો? અમારી પાસે છે તે આપનું જ છે ને, અમે આપનું જ ખાઈએ છીએ. મુળુભાઈ કહે, જાતે જન્મારે તમારું ઋણ ક્યાં ચડાવવું? લાવો સોપડો. સોપડો મગાવી ખાતું પાડી આપ્યું કે મારો દીકરો પાતોભાઈ ભાવનગરના મહારાજા સાથે અહીં આવશે તે દી આ નાણાં ચૂકવી આપશે. એમ કહીને રૂપિયા પચાસ માંડી દીધા.
મુળુભાઈના થિયા પાતાભાઈ માતાજીના પરમ ઉપાસક, સરસ્વતીના પરમ વરદાયી, મર્દાનગીના પાણી તો સળંગ એમના વડવાઓના જ ત્રણ ત્રણ પેઢીથી પોતે રાજકવિ રહેતા આવે. મહારાજ તખ્તસિંહજીનો કાળ જાણા જોશી આવેલા. સૌ હાથ બતાવે. મહારાજ કહે, કવિરાજ તમારોય હાથ બતાવો. ત્યારે કવિરાજ કહે, સોખા હોય છઠ્ઠી તણા બધાય આખરે બેસ, મનગમતું ખાવિંદ મળે, તું જેવા તખ્ત તખ્તેશ બાપુ આપના જેવો ધણી મળે, એના સઠીના બધા લેખ ઉજળા જ લખાયા હોય. હવે આપ મળ્યા પછી જોશીને હાથ શું બતાવવાનું હોય? પાતાભાઈ એકવાર મહારાજા જસવંતસિંહજી સાથે કાશી આવ્યા. ત્યાં પોતાના પિતા મુળુભાઈના ગોર મળી આવ્યા. વાત વાતમાં પિતાને હાથે પડેલું પોતાના નામનું ખાતું રૂપિયા પચાસનું જોયું. હૈયું ભરાઈ આવ્યું ને પચાસ ઉપર એક મીંડું ચડાવીને રૂપિયા પાંચસો ગોરને આપી હળવા થયા. એવા પ્રતાપી પાતાભાઈના થયા મેઘકંઠીલા રાજકવિ પિંગળશીભાઈ. રોટલો ઘણો મોટો, માથું વાઢી લેવા વાંસનારાને પણ ખમા કહેનારી મન મોટપ. પોતે રાજકવિ, રાજમાં આવનારા અન્ય કવિઓને રાજમાંથી અપાઈને પોતે આપે. રાજે એમને દસ શાંતિનું શેઢાવદર ગામ આપેલું. પિંગળશીભાઈ એકવાર ખળાટાણીમાં પોતાને ગામ શેઢાવદર ગયેલા. પોતે હોકાના પ્યાસી પરોઢમાં સાડા ચારે જાગે. ત્યાં માણસો હોકો તૈયાર જ રાખ્યો હોય. પોતે રંગ દઈને પીએ. એમાં એક રાતે અંજપા જેવું થયું. રાતના ત્રણેક વાગેલા ત્યારે હોકો તૈયાર કરવાનું કોને કહે? ઓસરીમાં આવે ત્યાં મલેક જમાદાર બેઠેલા. જમાદારને કહે, જમાદાર હોકો તો ભરો બાપુ, હોકો ત્યાર ટપે છે, રંગ ત્યારે લાવો હોકો. ત્રીજે કણ ભરેલો હોકો જામી ગયેલો. પીતા પીતા એવો જ રંગ જામ્યો, મોજના તોરા છૂટવા માંડ્યા. ચારેક વાગ્યા ત્યાં ગોવાળ ભેંસ દોવા આવ્યો. એટલે કવિરાજ કહે, ગોવાળ ભેંસને દોહીશ નહીં, બોઘરું ઓસરીની કોરે મેલી દે અને ભેંસના શિંગડે ઘી સોપડ. પછી તું ભેંસને બોઘરું લઈને મલેક જમાદારને ત્યાં જા, ત્યાં ભેંસ બાંધતો આવજે. જમાદારના છોકરા દુજાણા વગરના છે, બોઘરું ત્યાં મૂકતો આવજે, નકર ભેંસ દોશે શેમાં?
બીજા એક વખતે ખળાટાણીમાં પોતાને ગામ શેઢાવદર ગયેલા. ખેડૂના અને પોતાના ભાગની વહેંચણી થઈ ત્યાં કોઈક માગણિયાત આવી ચડ્યા. એમને પોતાના ભાગમાંથી દાણા આપવા ખેડૂને જણાવ્યું. ખેડૂએ માંગણિયાતના ફાળિયામાં થોડું અનાજ નાખ્યું. પિંગળશીભાઈ બેઠા બેઠા જોયા કરે કે એલા, મારા ભાગમાંથી દાણા દેતાય કાં તારો જીવ ન હાલે. પોતે ઊભા થયા, ફાળિયું સરખું પથરાવ્યું અને અનાજના ઢગલામાંથી આડે હાથે બે ચાર સાલકું મારી ફાળિયામાં ન સમાય એટલો ઢગલો થયો. પણ સાથે સાથે પોતાની આંગળીમાં પહેરેલો ચાર આંટાનો સોનાનો વેઢ પણ આંગળીમાંથી સરીને ફાળિયામાં જઈ પડ્યો. ખેડૂત કહે, બાપુ, ફાળિયામાં વેઢ પડી ગયો. તો કે ભલે ગયો, એના ભાગ્યનો હશે. આવા પિંગળશીભાઈ ભાવનગરમાં તખ્તસિંહજી, ભાવસિંહજી અને કૃષ્ણકુમારસિંહજી એમ સતત ત્રણ પેઢી સુધી રાજકવિ પદે રહ્યા. પોતે અજાજોડ કવિ. આજે આટલા વર્ષે પણ લોકસાહિત્યના કાર્યક્રમોમાં ઋતુવર્ણનો તેમના જ રચેલા લલકારાય છે. તેમની અનેક રચનાઓમાંથી અષાઢ મહિનાના ઋતુવર્ણનનો માત્ર એક જ છંદ જોઈએ. અષાઢ ઉસાર મેઘમલાર, બની બહાર જલધાર, દાદુર ડંકાર, મયુર પુકાર, તડિતા તારંત વિસ્તારમ, ના લહી સભારમ, પ્યાર અપરામ, કહે રાધે પ્યારી, મેં બલિહારી નંદકુમાર નિરખ્યારી, ગોકુલાવો ગિરધારી, જીરે ગોકુલાવો ગિરધારી. પ્રાતઃ સ્મરણીય પિંગળશીભાઈ રોજ એક પ્રભુપદ રચતા. તેમનું અવસાન થતાં કવિ નાન્હાલાલ અને મેઘાણીભાઈએ તેમને લાસ્ટ મિન્સ્ટ્રલ, આથમતા યુગનો છેલ્લો લોકકવિ ગણાવ્યા હતા. પિંગળશીભાઈના હરદાનભાઈ અને હરદાનભાઈના થયા બળદેવભાઈ નારેલા. ભાવનગરમાં અખેરાજથી માંડીને વિદ્યમાન વીરભદ્રસિંહજી સુધીની છ પેઢીમાં આ રાજકવિના કુળમાં પણ પાતાભાઈથી માંડીને બળદેવભાઈ સુધીની ચાર પેઢી થઈ. વિક્રમશીલ દિલાવરીની નહીં નહીં તોય એકસો વર્ષથી તો એકધારી પરંપરા ઉતરતી આવી છે. બળદેવ બળદેવભાઈ એટલે નકશી કવિ હૃદય, સારા વાર્તાકાર હતા. વાર્તા માંડી ત્યારે ભક્તિરસથી સામાને ભેજવી દે. સારણોની નવી પેઢીના એક તેજસ્વી સિતારા હતા. કેન્સરની બીમારીમાં તેમનું અવસાન થયું. કાર્યક્રમનું વળતર તેઓ કદી ન લેતા. વિદ્યા વેચાય નહીં એવા વારસાગત સંસ્કારને એમણે છેક સુધી જાળવી રાખેલો.
એક સદીની આવી ભવ્ય પરંપરાને જોઈને સહેજે રંગ દેવાઈ જાય છે. હું વિચારીશ જગ મોજરા કરુણાધાર સદા રેલાવતો, હું કરીશ ભોમ તરબોળ સલીલ હિલોલ હેતુથી ઢળતો. આવા જ નવા નવા વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.